તમારું નામ ને પરિચય?
કેતનકુમાર ચિમનભાઈ પટેલ, ગામ ડભાણ.
જી કેતનભાઈ, ગણેશ મહોત્સવને લઈને શું આયોજન છે, કેવા પ્રકારનું છે?
અમે આજે અન્નકૂટનું આયોજન કર્યું છે, જેમાં આપણે ઓપરેશન સિંદૂરની થીમ પર બધું આયોજન કરેલું છે. અમારા હોલમાં બી તમે સ્વતંત્ર દિવસ એવું જોઈ શકો છો અને ઓપરેશન સિંદૂરની અમારી પૂરી આજની થીમ છે અન્નકૂટ ઉત્સવ.
ખાસ અન્નકૂટમાં કેટલા દાદાને ભોગ ધરાવે છે, કેટલા સમયથી આપણે આ આયોજન કરતા આવીએ છીએ?
અમે 4 વર્ષથી આયોજન કરીએ છીએ ગણેશ મહોત્સવનું અને દર વખતે અમે જુદી જુદી થીમ પર આધારિત છે. આ વખતે અમારી ઓપરેશન સિંદૂર છે. અન્નકૂટ દર વર્ષે કરીએ છીએ.
ખાસ ગણેશ મંદિર ડભાણમાં છે, તેનું ધાર્મિક મહત્વ કેવું રહેલું છે?
ધાર્મિક અમારે 4 વર્ષને અહીંયા મંદિર બનાવીને 4 વર્ષ થયા છે. આ ચોથું વર્ષ ચાલી રહ્યું છે અને ગામના દરેક જણનો અમને સાથ સહકાર પૂરો મળેલો છે.